સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ દ્વારકા રેલવે સ્ટેશન. હવે જાય છીએ રાજકોટ. આ મલ્હાર હવે પ્લેટફોર્મ એક ઉપર આવે છે ટ્રેન, તો હમણાં તમને ટ્રેનની અંદર જ મળું છું. ટ્રેનમાં બેસી ગયા છીએ. આ છે અમારી સીટ, અઢાર નંબર. આજે તો સવારે બ્લોગ ચાલુ કરવો હતો પણ રહી ગયો. કેમ શાંત બેહી ગયો? ન કરતા બોલ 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 કરતો જાય. થાકી થાકી છે મજાનો માં થાકી હું જા? હે, થાકી કાં ગયો?
એમને
હમ એમને એમ થાકી ગયો. તમે જોઈ શકો છો, કાંઈ કામ તો કાંઈ કર્યું જ નથી હો, તોય થાકી ગયો. ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીની પૂરી ઊંઘ કરી અને હું હવે જામનગર પહોંચી ગયો છું. જામનગરનું સ્ટેશન. અમે જતા હતા ત્યારે આ કામ હાલતું હતું, આવતા હતા ત્યારે પણ આ કામ હાલે છે, એટલે કંઈક આમાં કરે છે સ્ટેશનમાં ખળભળાટી. આ છે મલ્હાર.
મને મને ફોન નથી તો ફેંક દઉં.
એ કઈ ફેંકવાની વસ્તુ હે? ફોન કોઈ દી ફેંકાય?
આમાં જો હું કામ કહું, આમાં જો સ્ક્રેચ પડી ગયા છે અને હે ને અહીંયા કવર નથી.
હા, કવર તો હતું તો ખરા.
આ ઈ મેં કાઢી નાખ્યો.
હા, તો કાં કવર કાઢી નાખ્યું?
એ પણ મને ગમતો નથી, બ્લુ હે.
તો કઈ ફેંકવાની વસ્તુ છે એ કઈ?
તો હું કરું?
ફોન ફોન ફેંકવાની વસ્તુ છે?
એમ કરતા નવો ફોન લઈ લેવાય ને.
જોવો છો ને તમે, નવો ફોન લેવા માટે ને જૂનો ફોન ફેંકવો છે, એવું કઈ ફેંકવાની વસ્તુ છે? મગજ બગજ છે કે નહીં? કઈ
જામનગર આવી ગયો.
ખોટી વાત ના બદલાવ. આ જુઓ, કાંઈ પણ આવું થાય ને એટલે ડાયરેક્ટ વાત બદલાઈ નાખે એવો છે. તો ફાઇનલી આપણે થોડો ઘણો નાસ્તો કરી લીધો છે અને મલ્હાર પીવે છે મિરિંડા. હે ને? બાકી સ્ટાઇલ તાની જબરી જોઈએ દર વખત. કા મલ્હાર? હું તો એમ કહું કે કોલ્ડ ડ્રિંક ના પીવું જોઈએ હો.
આજે માધવ લઈશ થોડીક.
લાવ ને લઈ નાખું હું થોડી.
લે કાકા, શું થયું?
ક્યારેક ક્યારેક તો હાલે ભાઈ, ક્યારેક ક્યારેક તો હાલે, હવે એમાં કાંઈ ના.
હે
તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રાજકોટ, દ્વારકાથી રાજકોટ, અને અમે પહોંચી ગયા છીએ અમારા ઓલા ઘરે. એટલે હા, ઓલા ઘરે એટલે મિહિતના ઘરે. તો મિહિત છે ને એના ઘરે અમે પહોંચી ગયા છીએ.
તો
તો મિહિત, તમે શું કહેવા માંગશો?
તો માધવ ને મલ્હાર, તમે બે મારા ધ્યાનમાં જ છો. કા તમે બે જણ બધા એકલા એકલા વયા ગયા હતા મને મૂકીને દ્વારકા.
કા પણ અમે શું કર્યું? અચ્છા, ઓકે, હા હા,
આવતા વર્ષે મને લઈ જાજો ને.
આવતા વખતે તને લઈ જાય ને?
હા, આવતા વખતે.
હા હા પાક્કું. આવતા વખતે છે ને આપણે ગમે ત્યાં જાય મિહિતને પણ લેતા જઈશું.
અટલ સરોવર તો અટલ સરોવર. તો હેલો વોટ્સઅપ ગાઈસ, મારે તો તને ખબર છે આ હું છે?
હા હા તો ખબર નથી હો આ શું છે.
જો પ્લાસ્ટિકની બોટલ દેખાય છે ને?
હા, આ છે તો પ્લાસ્ટિકની ને ઉપર કંઈક ઓલું દવાની શીશી જેવું ઢાંકણું છે.
હા, પછી અંદર શું છે આ?
અંદર અંદર આ શું છે ને એ ખબર નથી આ.
અને પેપર સોપ કહેવાય.
હા.
એમાં હે ને શું કરવાનું ખબર હે?
ના.
પેલા એક લેવાનું, ઢાંકણું ખોલીને એક નાખી દેવાનું. પછી આપણે હે ને એમાં હે ને ઈ ખોલીને ઢાંકણામાં નાખી દેવાનો સ્ટાર. પછી એને આપણે આમ હાથ ધોવા પાણીમાં આમ ખબર ભરી અને હે ને પછી હે ને ઈ કાગળ લઈ અને હેને આમ કરીને એટલે ઈ છે ધીરે ધીરે આછું થાય અને હેને ગાયબ થઈ જાય.
હા. હમ. હા હા.
અને હેને પછી હવે હેને ઓલું શું થાય, આમ હેને સાબુ સાબુ જેવું થઈ જાય, આખા સાબુ સાબુ.
હા,
તો પછી એનાથી હાથ ધોવાઈ જાય.
તો તું મને એક કરીને દેખાડીશ?
હાલ જો માધ્યમમાં અમે લઈ લીધું છે. હવે જો પેલા હું હાથમાં રાખું છું. હવે જો નળ ચાલુ કર્યું, આ ખોબો ભર્યો.
હા,
હવે જવો બધાય આમ આછું આછું થતું જાય છે. એમ પાણી નીચે પડશે, આમ થઈ આમ કરી નાખા, આમ હાથ ધોઈ નાખવાના, સાબુ થાય, આમ સાબુ નીકળે. ત્યાં થોડુંક વધારે પાણી આવી ગયું.
થોડુંક વધારે પાણી આવી ગયું.
હલો, જો મેં આ સ્ટાર લઈ લીધો છે.
હા, બીજી વાર બીજી વાર સ્ટાર લીધો. જો બીજી વાર સ્ટાર લઈ લીધો. હાલો
સ્ટાર બીજી વાર છે. ઓલામાં પાણી બ બ
હાલો, બીજી વાર ઓછું પાણી ભર્યું ને હવે તો
પાણી જ વયું ગયું. હાલો, આપણે સ્ટાર પેલા આપણે સ્ટાર નાખ દઈ.
પાણી જોઈએ.
એમ પાણી ભરતો.
બસ બસ બસ.
બ હવે જો આમ જો આમ તરે છે, આખો ખૂબ ભરવો પડે છે પાછો. પછી જો આખું આમ બધું પાણી
હા, એ આખું આમ ક્યાં વયું ગયું ખબર જ નથી પડી.
બધું પાણી કાઢી
હમ.
આજે આમ સાબુ વાળા થઈ ગયા યાર. પછી જો અમારે સાયકલ ધોવી છે.
હા હા, વ્હાઈટ વ્હાઈટ હવે થયું હો, હવે વ્હાઈટ વ્હાઈટ થયું.
પછી જો આમ આખું આમ ધોવાઈ જાય. થોડીક આછી આછી થઈ ગઈ છે સાયકલ આપણી. આ સાયકલ મેં દોરી હતી, જાતી જ નથી હારી. આ થોડી થોડીક જાય છે, થોડીક તો થોડીક આપણે
હા, રેડી રેડી હો, પછી સાબુ જેવું થઈ ગયું. મને તો એવું લાગે છે કે ન્યાસાજી એને એના દાંડિયાની પ્રેક્ટિસમાં ગઈ છે. ન્યાસા આવશે ને એટલે મને લાગે છે મિહિરની જેમ ન્યાસા કે તમે બે મને એકલા એકલા મૂકીને વયા ગયા ને મારે કઈ પ્લેન બનાવવો પડશે અને મારે હું કેવું વિચારવું છું.
ગરબી. એ બધું વગર આવે પગથિયે ચડે છે. હા, પગથિયે ચડે ને હોલમાં હમણાં આવી જશે.
ઓહો, પગથિયા ચડે.
હા, જાશે. લે દરવાજો ખોલું હમણાં.
હવે દરવાજો ખોલ હમણાં.
હા, જોઈએ આવી તો જોયું.
ઓય યસ, હમણાં આવશે.
લગભગ લગભગ ખારી ન થાય તો સારું, કેમ કે મને તો પાકું એવું લાગે ખારી થઈને જાવ હે. ના, આ તો હાવ થાકે લાવી.
આઈસ ખાઈ તો નહીં.
ઓય તું શાંતિ રાખ. હું કે ન્યાસા કેમ થાકી ગઈ કે હું
તો થાકી જ જાવ ને.
કાપા આટલું જોશથી કા કેસ? પણ
તો થાકી ગયો હોય તો જોશથી ના બોલું. એ હા, તું મને એકલો મૂકીને દ્વારકા ફરી આવ્યો.
હું ક્યાં એકલો મૂકીને, મલ્હાર ભેગો જ હતો.
ધ્યાન રાખજે. હા તો મલ્હાર ને મને તો નતો લઈ ગયો ને.
ભલે એમાં તો થોડું
હા, હજી એક વાત યાદ આવી, તું તો મારા ધ્યાનમાં જ છો.
અહીંયા સાજી અટલ.
અટલ સરોવરે જઈ આવ્યો તારા ફ્રેન્ડ ભેગો.
ઈ તો ઈ તો જરાક ભાઈબંધ ભેગું જવું પડે ને, ઈ કેતો હતો એટલે.
હા, એ ખબર હે, તારા ભાઈબંધ ભેગું જવું હોય તારે જવું એટલે ને વાહે લઈ
એ એ ભાઈબંધ ભેગું તો જવું પડે ને, તમે બધા સહમત હો ને? જો જો
ન જવું પડે, ન જવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે. ભાઈબંધ ભેગું જવું જ પડે કોક દી.
હા તો બસ આ આ વખત તો જવા દે, પણ આ પછી વખત ન્યાસા નહીં રહી જાઉં તો ન્યાસા એમ નહીં તો તારે તો નવરાત્રીમાં ના જવાનું હોય.
તને તો લાડી આપે.
હા, નવરાત્રીમાં તને લાણી ને એવું બધું મળે. અમે ત્યારે કાંઈ પણ બોલી, હા અમે કાંઈ નથી બોલતા હો.
અમે કાંઈ બોલી?
નવરાત્રીમાં એને લાણી ને એવું બધું મળે તો અમે કાંઈ નથી બોલતા.
અમને
અને અત્યારે જુઓ
પણ પણ એમ નહીં ગાઈસ, હું રમતી આવ્યો હોય ને ગરબા એટલા તો પછી ગિફ્ટ તો મળવી જોઈએ.
આ તો અમને મળવી જ જોઈએ.
તો એટલે અમે મહેનત કરવા માટે તૈયારી, તો અમને લાણી, અમને જો કે લાણીનો મોહ નથી, કેમ કે અમે તો એવું કાંઈ ગરબા ને એવું તો આપણને કાંઈ આવડે નહીં.
હા
અને આ જુઓ ન્યાસા,
જો કાંઈ ન આવડે ને એટલે જ ગિફ્ટ ન મળે. અમને કેવું સરસ ગરબા રમતા આવડે એટલે અમને મળે. તો શીખાય, કંઈક શીખાય.
હા આ બહુ અડી.
પેલા તો મને એમ જ લાગ્યું કે કાંઈ કહે નહીં, પણ જુઓ ને કેવો મગજ તો જુઓ, એનો મગજ તો જુઓ કેવો શાનદાર છે. હજી તો મેં કીધું, અમે તો કીધું હાવ શાંતિથી બેઠી એટલે કાંઈ બોલશે નહીં, પણ અહીંયા આવીને તો આમ ને તેમ ને ઓમ ને ફ્રોમ ને કેવું બોલવા માંડી.
કેવડું બધું એટીટ્યુડ. હવે મને દેખાડ, હવે મારું દેખાડ.
ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા છીએ અને ફૂલ થાકી ગયો છે. સુઈ ગયો તો ટ્રેનમાં, પણ ખબર નહીં થાક લાગી ગયો છે. અને આજ સાથે તમને આ બ્લોગમાં શું સારું લાગ્યું એ પહેલાં કોમેન્ટ કરી દો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો મળીએ તમને બીજા બ્લોગમાં. બાય.